ગત તારીખ 1/3થી 7/3 દરમિયાન પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના દિવ્ય સાનિધ્યમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન સંપન્ન થયું, જે હિન્દીમાં હતી. સવારે કથા અને બપોર પછી વિવિધ ગ્રંથના પાત્રોની તત્વાર્થ ત્રિપદીનો ઉપક્રમ અને એવો જ ઉપક્રમ નજીકના દિવસોમાં હરિદ્વાર ખાતે આયોજિત થયો. ત્યારે અંજની પુત્ર પવન સુતનામા એવા હનુમાનજી મહારાજના એ દિવ્ય ચરિત્રના વિદવત વક્તા કે જેમને એ સમયે એ વિવરણ અને વિદવત્તાની અનુભૂતિ આપણને સૌને કરાવી હતી, એવા રાજકોટથી પધારેલા પૂજનીય કનૈયાલાલ ભટ્ટજીને નિમંત્રણ આપું કે તેઓ આ દિવ્ય અનુષ્ઠાનના ઉપક્રમમાં પોતાની શબ્દોચિત શુભકામના સાથે આશીર્વાદ પાઠવે. શ્રી કનૈયાલાલ ભટ્ટજી.